અન્ન અને નાગરિક પુરવઠા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારે આસ્થા સ્પેશિયલ ટ્રેનને રાત્રે 11:55 પાલનપુર રેલવે સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બનાસકાંઠાના અંદાજિત 1300 કરતાં વધારે યાત્રાળુઓને આસ્થા સ્પેશિયલ ટ્રેન અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિરના દર્શને લઈ જવા નીકળતા સમગ્ર રેલવે સ્ટેશનથી શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યા જતા યાત્રાળુઓ આ ટ્રેન દ્વારા ભગવાન શ્રી રામના દર્શન કરીને પાછા ફરશે. આ સ્પેશિયલ ટ્રેનમાં યાત્રાળુઓને આઈડી કાર્ડ, ટિકિટ, મુસાફર કીટ, જમવાનું, નાસ્તો, પાણી, સ્વાસ્થ્ય સુરક્ષા તથા દરેક કોચમાં એક એક કોચ ઇન્ચાર્જ જેવી વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ પ્રસંગે મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા જવા ભક્તોની યાત્રા ફળદાયી, લાભદાયી અને સુખદાયી નીવડે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 500 વર્ષની રામ મંદિરની આપણી પ્રતીક્ષા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂર્ણ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રામ ભક્તોને આ સ્પેશિયલ ટ્રેન દ્વારા પ્રસ્થાન કરાવતા ધન્યતા અનુભવું છું. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી રેખાબેન ખાણેસા, આસ્થા સ્પેશિયલ ટ્રેનના ઉત્તર ઝોનના ઇન્ચાર્જ ભરતભાઈ આર્ય સહિત પદાધિકારીઓ, રેલવેના ઉચ્ચ અધિકારીઓ, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચીમનભાઈ સોલંકી તથા મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
અને ઘણા સમયથી ભગવાન શ્રી રામ તંબુમાં બિરાજમાન હતા. આપણા સમગ્ર ભારતવાસીઓની જે ઇંતજારી હતી અને મોદી સાહેબ 2014ની અંદર જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમને કીધું હતું કે રામનું મંદિર આપણે બનાવીશું. આપણા બધાની જે ઉત્કંઠા હતી એનો અંત આવ્યો અને 22મી જાન્યુઆરીના રોજ આપણા વડાપ્રધાનશ્રીના હસ્તે અયોધ્યાની અંદર ભગવાન રામ મંદિરની અંદર બિરાજ્યા, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. મિત્રો, કાર સેવામાં.